રામ રામ ડાયરાને, નમસ્તે ખેડૂત મિત્રો. આપણે આવી ગયા છીએ મહેશ સીંધવ કાચડી તેમના પ્લોટે. નત નવીન પ્રાણીઓ પણ તમને દેખાડવાના છે, પણ હાલ તેમની ગા રેવા જે હમણાં જ વિયાણી છે તે આપણા ગામના ગોવાળ એવા ગોવિંદભાઈ રબારી કે જે અવારનવાર સેવામાં આવતા હોય છે. તો આપણે પહેલાં એમની મુલાકાત લઈએ અને ગોવિંદભાઈ ગા દોવે છે અને મહેશભાઈ તેમની પાસે બેઠા છે, તો જોઈએ કઈ રીતે ગા દોવે છે અને થોડી ઘણી માહિતી પણ એમની પાસેથી આપણે લઈશું.
આ અમારે છે ગોવિંદભાઈ, માલધારી છે. અભ્યાસમાં તો વિચારો ને તો અમારા ગ્રામ્ય લેવલે માલધારીઓને અંગૂઠા છાપ ગણવામાં આવતા હોય છે કે અનપઢ ગણવામાં આવતા હોય છે. પણ હકીકતની વાત એવી છે કે હકીકતમાં જેવી રીતે આપણે એજ્યુકેશન લીધું હોય ત્યારે આપણે મનોવિજ્ઞાન ભણ્યા હોય તો આપણે એક માણસના મનને જેવી રીતે પારખી શકીએ એવી રીતે અમારો જે આ માલધારી સમાજ છે એ પશુઓના મનને પારખી શકે. કારણ કે કાલે રાતનો જ અનુભવ લઈએ તો રેવા જ્યારે તાજે તાજી વિવાણી અને બચ્ચું જ્યારે નીચું આવી ગયું હતું ત્યારે એક બાળક સમાન જે બચ્ચું જે આવતી પળે શું કરવાનું હતું તે પણ માલધારીઓને ખબર હોય છે કે હમણાં બેસી જશે, હમણાં ઊભું થશે, હમણાં પડશે. તો આટલું બધું નોલેજ કે જે એની સાથે રહીને કાલ રાત્રે મેં મેળવ્યું, તો આપણને એક વસ્તુ જાણવા મળે કે એજ્યુકેશનની સાથે સાથે જે અનુભવ છે, વંશ પરંપરાગત જે એના પોતાના વ્યવસાયો છે તેની અંદર લોકો એટલા ઊંડા ઉતરી ગયેલા હોય છે કે જેના લીધે એની પાસે એટલું બધું નોલેજ હોય છે કે જે નોલેજ એજ્યુકેશનથી પણ ના મેળવી શકાય. કદાચ કોઈ પશુ ચિકિત્સક હોય તો એ જ્ઞાન જે ન દઈ શકે તે અમારા આવા નાના ગામડા ગામના પશુપાલકો પાસેથી મળતું હોય છે કે જે ગાય છે એ પ્રથમ લેક્ટેશનમાં જ્યારે હોય, એટલે કે પ્રથમ વિયાણમાં હોય ત્યારે શું કરવું, પછીના વિયાણમાં હોય ત્યારે શું કરવું, પછી તદુપરાંત કે ગાય કેટલા દિવસમાં બચ્ચું આપી દેશે, જે ડૉક્ટરો પરફેક્ટ નથી જણાવી શકતા એટલું પરફેક્ટ આ માલધારીઓ જે અમારા ગામડાના રબારીઓ છે એ જણાવી દેતા હોય છે. ઉપરથી કે જે ડૉક્ટરી કોઈ પણ ડૉક્ટરી ઈલાજ વગર અમારી ગામડાની જે ગાયો છે એ કોઈ પણ ડૉક્ટરી સારવાર વિના કે વેટરનરી વિના જ્યારે બચ્ચાને જન્મ આપતી હોય છે ત્યારે ક્યારેક ક્યારેક એવું બને કે ડૉક્ટર જ્યારે પોતાના હાથ સાફ કરી નાખતા હોય તો અમારા જ ગામના એવા ઘણા જે વયોવૃદ્ધ માલધારીઓ છે એ જઈને પણ કામ પાર પાડતા હોય. મારી જાણકારીમાં ગોવિંદભાઈના દાદા છે નકા આપા, કે જે બહુ પ્રખ્યાત છે કે જ્યારે ક્યારેક ક્યારેક એવું બનતું હોય કે બચ્ચું અંદર અવળું થઈ જાય તો એવા જે અમુક અનુભવી માલધારીઓ છે જે ડૉક્ટર હાથ સાફ કરી નાખે કે આમાં કાંઈ થઈ શકે તેમ નથી, ગાયની જીવન નહીં બચે કે બચ્ચાનું નહીં બચે, ત્યારે એકદમ એ માલધારી જે અભણ છે, જેની પાસે કોઈ પણ નોલેજ નથી કે જે ભણ્યા નથી પણ ગણ્યા છે એવું સમજી શકાય કે જે પોતાના અનુભવથી એ બચ્ચાને વ્યવસ્થિત રીતે ડિલિવર કરી અને બહાર કાઢીને આપતા હોય છે. પછી ગોવિંદભાઈ પાસેથી આપણે અમુક જાણીએ તો ગોવિંદભાઈ, આપણે બચ્ચાને બધા પાણી પીવાની બાબતમાં ઘણા પૂછતા હોય છે પાણી ક્યારે પાવું જોઈએ, તો તમારું માનવું શું છે? તમે જે પરંપરાગત પશુપાલન કરો છો તો બચ્ચાને પાણી ક્યારે પાવું જોઈએ?
પાણી પાવામાં તો મહેશભાઈ 5 થી 6 દિવસ પછી પાવાનું રખાય.
અને બને ત્યાં સુધી એવું કહેવામાં આવે છે કે દૂધ મળતું હોય ત્યાં સુધી પાણી ના પાવું,
હા.
તો એનાથી એનો જે હાડકાઓનો અને બધો ગ્રોથ હોય છે, રોગ પ્રતિકારક શક્તિઓ વધતી હોય છે એવું માનવામાં આવે છે. અમારે આ રેવા છે, એ રેવા ઘરની ગાય છે અને પ્યોર ગીરતા ના કહી શકાય, પણ તમને ગીરના થોડા ઘણા પોઈન્ટ્સ હું આ ગાયની અંદર તમને દેખાડું કે જેનાથી તમે ગીરની ઓળખ કરી શકો. અમારે રણજીતસિંહ વિલેજ લાઈફને ખૂબ સરસ રીતે ઉતારે છે તે બદલ એનો પણ આભાર. અને સાથે સાથે હું પણ કાઠિયાવાડી હોર્સ એન્ડ ગીર કાવ, એટલે કે કાઠિયાવાડી હોર્સ સામેની સાઈડમાં ઊભા છે અને ગીર કાવ અહીંયા છે. તો ગીર કાવ વિશે જેટલા પોઈન્ટ્સ હું જાણું છું એટલા હું તમને જણાવવાની કોશિશ કરીશ. ઘણા લોકો એવું માનતા હોય છે કે લાંબા સિંગ હોય એટલે ગીર કાવ ગણાતી હોય છે, તો એવું બધું નથી હોતું. જોકે પ્યોરિટી ગીર તો હું મારી ગાયને નથી માનતો, પણ ઘણા ખરા પોઈન્ટ્સ ગીર ગાયના તમને આની અંદર જોવા મળી જાય છે. તો પહેલું તો એની આંખો ખૂબ ઊંડી હોય છે. કે તમે આની અંદર જુઓ તો એની આંખો અંદર ઊંડી બેસેલી હોય છે, બહાર નીકળેલી આંખો ગીર ગાયમાં હોતી નથી. પછી એનો જે લેન્થ છે શરીરનો, શરીરની લંબાઈ ખૂબ હોય છે ગીર ગાયને, અને ખૂંદ બહુ વ્યવસ્થિત રીતે ખૂંદ નીકળેલી હોય છે કે જેની અંદર જે આપણા પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે સૂર્ય નાડી અંદર હોય છે કે જેના ઉપર તમે રોજ હાથ ફેરવો તો પણ તમારા ભાગ્યની રેખાઓ બદલી જાય, એવી તાકાતવાળા આપણી આ દેશી ગાય છે. અને હું જ્યાં સુધી માનું છું તો ભલે ગીરની દોડ છે આજે, પણ જે દેશી ગાય અહીંની છે, જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઉત્પન્ન થાય છે અને અહીંયા જે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ઉત્પન્ન થયા પછી મોટી થઈ અને જ્યારે એ દુધારું બને છે ત્યારે એ બધી ગીર જ છે કે જે અહીંની દેશી નસલ છે.
હમ હમ
હકીકતમાં પ્યુરિટી ગીરની પાછળ જઈ અને ઘણા લોકો બહુ મચમોટા રૂપિયા ભાંગતા હોય છે અને રૂપની પાછળ જતા હોય છે, પણ અમારા અહીંના લોકલ માલધારીઓ એમ કહે છે કે દૂધ કેટલું કરે છે એ જોવો, કારણ કે નફાની વાત એ છે.
બરોબર.
ઘણા લોકો તબેલો મોટા મોટા કેટલ શેડ બનાવી અને તબેલો કરતા હોય છે, પણ કેવું બને કે બહુ મોટી કિંમતની રૂપ જોઈને ગાયો લેવામાં આવી હોય છે, પણ દૂધ એટલું બધું નથી કરતી ને જેના લીધે છેલ્લે તબેલો બંધ કરવાના વારા આવતા હોય છે. તો એમાં મુખ્ય બાબત એ છે કે લોકો રૂપ જોઈને ગાય લઈ લે છે, એનું દૂધ નથી જોતા. આ ગાય છે એને ખાલી જે નિપલ છે એ બે નિપલ્સ જ કામ આપે છે, બે આસળમાં દૂધ કરે છે. પણ એમાં પણ એક ખાસિયત છે કે કોઈ પણ ગાયને બે નિપલ કામ આપતી હોય તો એ બે નિપલમાં પણ દૂધ તો એટલું જ કરીને આપે છે. આ ગાય અત્યારે મારી 5 લીટર દૂધ કરે છે હાલમાં. જે ગયા લેક્ટેશનમાં અમે જોયેલું કે 5 લીટર દૂધ કરીને આપતી, તો ઘણી ગાયો એવી હોય છે કે 3-4 આસળમાં 3 લીટર જ દૂધ કરતી હોય છે, તો આ 5 લીટર દૂધ કરીને આપે છે. તો દૂધ તો એ સરખું જ કરીને આપે, કદાચ આસળ ફેલ થઈ ગયેલા હોય તોય. અને બીજું એ કે એક જે બીજદાન છે, આ કુદરતી ખૂટથી અમારા ગામડાના ખૂટથી ફળેલી છે. અને વાછરડી તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની વાછરડી આવી છે કે જે રમકડા સમાન છે. તો જો આ ગીરની જે ઓળખ બતાવવામાં આવે છે કે મોઢા કરતા કાન લાંબો, તો એવી રીતે મોઢા કરતા કાન લાંબો છે, પણ છતાં હું આને ગીર નથી માનતો. આ સૌરાષ્ટ્ર વિસ્તારની મૂળ નસ્લ છે.
અર્ધ બહેરી કહેવાય મતલબ.
હા, ટૂંકમાં અર્ધબહેરી ગણવામાં આવે છે, પણ સૌરાષ્ટ્ર વિસ્તારની મૂળ નસ્લ કે જે અહીંયા ઉત્પન્ન થાય છે, બરોબર. અમુક જેના બોડી સ્ટ્રક્ચર મોટા હોય છે એને ગીર માની લેવામાં આવે છે, પણ મારી દ્રષ્ટિ છે ત્યાં સુધી જ્યાં જ્યાં વિસરે સિંહ ત્યાં ત્યાં ગીર, અને જ્યાં જ્યાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં સિંહ વિચરે છે, કુદરતી વાતાવરણ છે અને અહીંના પથરાળ જમીનમાં જે ઉત્પન્ન થયેલી ગૌવંશ છે એ બધો ગીર વંશ જ છે. પણ કોઈકનું શરીરનો બાંધો નાનો હોય, કોઈકનો મોટો હોય, પછી અમુક એના કલર્સ છે એમાં વિવિધતા જોવા મળે. બાકી દેશી ગાય છે એ એક જ સરખું દૂધ કરે છે, એના પેશાબનો રંગ પણ એક હોય છે, એના પોદળાનો રંગ પણ એક હોય છે, અને એ ખાતર તરીકે ગુણવત્તામાં પણ એક જ હોય છે અને દૂધની ગુણવત્તા પણ એક જ હોય છે. પરંતુ એ પ્યુરિટી દેશી ગાય હોવી જોઈએ. જે જર્સી છે એની સાથે આની સરખામણી ના થઈ શકે. તો એવી રીતનું છે. અને પછી રણજીતભાઈ કહેતા હતા એમ થોડો વિડીયો લાંબો બનાવશું, પણ થોડું કાઠિયાવાડી હોર્સને પણ આપણે લઈ લઈએ.
આપણે આજે મહેશભાઈના બધા જ પ્રાણીની મુલાકાત કરવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, ત્યાંથી આપણા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે. તો આગળ આપણે મહેશભાઈના હોર્સ વિશે જો વાત કરીએ તો મહેશભાઈને પૂછીએ એના હોર્સ વિશે, તો મહેશભાઈ જણાવશે કે એની પાસે એક ઘોડી છે અને એક ઘોડો છે, તો નર અને માદા બંને રાખે છે મહેશભાઈ. તો આપણે એની પણ ખાસિયત જાણવાની છે અને એમના નામ પણ આપણે આગળ વિડીયોમાં તમને આગળ મહેશભાઈ જણાવશે. તો મહેશભાઈ, હવે આ ઘોડી વિશે અને ઘોડા વિશે થોડીક માહિતી આપણા દર્શકોને આપો.
વિડીયો થોડો વિસ્તૃત જશે, પણ હું તમને કાઠિયાવાડી હોર્સ વિશે શરૂઆતથી વાત કરું તો કાઠિયાવાડી હોર્સ એક એવી પ્રજાતિ છે જે મુખ્યત્વે કાઠી લોકો યુઝ કરતા અને મુખ્ય કાઠિયાવાડી યોદ્ધાઓ યુઝ કરતા, અને ધીરે ધીરે મોગલ, અંગ્રેજ અને અનેક બહારથી આવેલા લોકોએ આ અશ્વની સવારી કરી છે. અને એમાં ખાસ કરીને જે ક્ષત્રિય સમાજ ભારત વર્ષ કે સમસ્ત ભારત વર્ષના ક્ષત્રિય સમાજે આની પર સવારી કરીને યુદ્ધો ખેલ્યા છે, એવી આ હોર્સ પ્રજાતિ છે. આજે વિલુપ્તિની કગાર પર છે. અને ખાસ કરીને જ્યારે હું કાઠિયાવાડી હોર્સને પ્રમોટ કરતો હોઉં ત્યારે તે આની ખાસિયતો જણાવવાની સાથે સાથે આના વીક પોઈન્ટ્સ પણ આજે હું તમને જણાવીશ. તો વીક પોઈન્ટ્સમાં એવું છે કે આ એક સવાર હોય છે. તમે કોઈ પણ વ્યક્તિને અહીંયાથી નજીક આવતા જુઓ, આવતો ભાઈ થોડો પાસે ડોક્યુ પકડવાની કોશિશ કરતો, તો સીધે સીધા આ એના કાન બૂચા કરી નાખશે અને પાસે જલ્દી વસ આવવા નહીં દે. અત્યારે બાંધેલો છે, હું નજીક છું એટલે હુમલો નથી કરતો, નકર હુમલાવર હોય છે, જે એનો વીક પોઈન્ટ છે. અને જે એક સમયમાં એનો પ્લસ પોઈન્ટ હતો રણજીતભાઈ, એ એક સમય એનો પ્લસ પોઈન્ટ હતો કે જે કાઠિયાવાડી અશ્વ છે એ પરગંદીલા ગણવામાં આવતા, કે એના માલિક સિવાય કોઈને બેસવા દેતા નહોતા. એના લીધે શું થતું કે કોઈ પણ અસવાર હોય તો એ યુદ્ધ મેદાનમાં ગયો હોય તો તેની સિવાય તેના અશ્વનો કોઈ ઉપયોગ ના કરી શકે.
કરી શકે.
એ અશ્વ ચોરીથી ચોરી ના શકાય.
ચોરી ના.
પછી બીજું એ કે એની એક હુમલાવર વૃત્તિ છે કે જે આગળની લત છે એને થપાટ કહેવામાં આવે છે. જે થપાટ મારી અને આગળથી કોઈ હુમલો કરવા આવે ને અસવારનું ધ્યાન પાછળ હોય તો એ આગળથી પછાડી દેતો. પછી એક બાઇટ કરવાની જે ખાસિયત ધરાવે છે કાઠિયાવાડી હોર્સ, એ બધાથી વધારે બાઇટ કરવાની ખાસિયત ધરાવે છે. પરંતુ જ્યારે તે આક્રમક સ્વભાવમાં હોય ત્યારે જોરદાર બાઇટ કરે છે. એટલે કે જ્યારે યુદ્ધ ચાલુ હોય અને અસવાર જ્યારે લડતો હોય ત્યારે આગળથી અચાનક કોઈ આવી જાય તો એ બાઇટ કરીને યોદ્ધાને પછાડી દેતો.
પછાડી શકે.
અને પાછળની લત. અને બીજું એ કે આ જે મારી પાસે ઘોડો છે તેનું નામ છે રાજા, અને ખાસ કરીને એના આક્રમક સ્વભાવને લીધે પંકાઈ ગયેલો છે. પરંતુ તમને વિડીયામાં નહીં લાગે, રૂબરૂ આવો તો તમને જાણકારી મળે કે આ અશ્વ શું છે. જો આ અશ્વની આવી રીતે પાછળની સાઈડમાં ઊભું રહેવાનું ભલભલા ટાળતા હોય છે, કારણ કે આ અશ્વ એટલો બધો આક્રમક છે કે વાત જવા દો. પણ કાઠિયાવાડી હોર્સની પ્લસ પોઈન્ટ એ છે કે એ હંમેશા પોતાના માલિક પ્રત્યે વફાદાર રહે છે. જેવી રીતે આપણે ચેતકનું ઉદાહરણ દઈ શકીએ, કારણ કે મહારાણા પ્રતાપ વીર શિરોમણી ક્ષત્રિય કુળભૂષણ અને હિન્દવા શાલિગ્રામ એવા આપણા મહારાણા પ્રતાપસિંહજીનો જે અશ્વ હતો એ અમારે અહીંયાનો જ ભીમોરાનું એક કાઠિયાવાડી બ્રીડનો જ અશ્વ હતો ચેતક, કે જે અહીંયાથી અહીંના એક ચારણ અશ્વના સોદાગર દ્વારા મહારાણા ઉદયસિંહજીને આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ મહારાણા પ્રતાપજી તેના પર સવારી કરતા અને એ જીવ્યો ત્યાં લગન એના પર સવારી કરી અને છેલ્લે મહારાણા પ્રતાપનો જીવ બચાવી અને અશ્વ જ્યારે દેવલોક પામેલો. હાલ સુધીમાં બીજા દુનિયામાં તમે ગમે ત્યાં ફરશો તો તમને અશ્વ ઇતિહાસમાં કોઈ જગ્યાએ એવું ને અશ્વને પણ પ્રાણી ઇતિહાસમાં એક ભારત દેશ એવો છે કે જેના પ્રાણીઓ પણ એવા થયા છે કે જેની ઉપર ઇતિહાસ રચાણા છે. અને બીજી ખાસ વાત એક એ કરું કે આના થોડા પોઈન્ટ જણાવી દઉં તો જે આના નાખોરા છે એ ખાંડના લાડવા સામી જાય તેવા મોટા મોટા નાખોરા હોય છે અને શ્વાસ ઘૂંટવાની જે ક્ષમતા છે એ સૌથી વધારે કાઠિયાવાડી હોર્સમાં હોય છે. સ્પીડની બાબતમાં નાખોરા છે એ ખાંડનો લાડવો સામી જાય તેવા મોટા મોટા હોય છે. અને ખાસ કરીને આની મેન ખાસિયત છે એ સ્પીડની બાબતમાં નથી, ઇન્ડ્યોરન્સની બાબતમાં, એટલે કે લાંબુ ચાલવાની ક્ષમતાની બાબતમાં અને યુદ્ધની અંદર ચપળતાથી, ચપળતા કાઠિયાવાડી અશ્વ જેટલી બીજા કોઈ પણ અશ્વ પ્રજાતિમાં જોવા મળતી નથી. જે ચપળતા છે કે અચાનક પાછું ફરવું, અચાનક કૂદી જવું, એ ચપળતા કાઠિયાવાડી હોર્સ જેટલી કોઈનામાં નથી હોતી. હા, હાઇટની બાબતમાં એની હાઇટ ઓછી હોય છે, પરંતુ યુદ્ધમાં એટલા માટે યુઝ કરવામાં આવતા કે કોઈ પણ સમય એવો હોય કે અસવારને ફટાફટ ચડવું હોય તો ફટાફટ આવી રીતે બેસી શકે અને ફટાફટ ઉતરી શકે.
બેસી શકે,
કારણ કે ત્યારનો સમય એવો હતો કે જ્યારે ઝડપ એક ક્ષણની અંદર માથું ઉતરી જાય ને એક ક્ષણની અંદર માથું પડી જાય.
પડી જાય.
તો એવા સમયની અંદર આજે ટૂંકા ઓછા કદના ઘોડાઓ હતા એ યુદ્ધની અંદર બહુ કારગર હતા. પણ આજે નાબૂદ થવા પાછળના થોડા કારણો છે કે આની જરૂરિયાતો રહી નથી, કારણ કે લોકોને અગ્રેસિવ ઘોડા જોતા નથી, કારણ કે યુદ્ધો ગયા, યોદ્ધાઓ ગયા, એની સાથે સાથે આ અશ્વ પ્રજાતિની કિંમત ગઈ.
નથી. નથી.
કારણ કે અત્યારે અશ્વ કેવા જોઈએ છે કે જે લગ્નની અંદર નાચવા માટેના અશ્વ જોઈએ છે. અશ્વના બે પ્રકાર હોય છે, એક શોખથી રાખવા માટે અને એક લગ્નની અંદર નાચવા માટે. તો નાચવા માટેના અશ્વનો સમય આવ્યો છે. અને ખાસ બીજી મારી જે વછેરી છે, જે આ રાજાથી તે 6 મંથ પ્રેગ્નન્ટ છે, તો એના વિશે તમને કહું તો હું આની અંદર પ્યુરિટી નથી કહી શકતો, કારણ કે આમાં આગળથી થોડી ભૂલ છે, મારી ઘરની ઘોડીની છે. પરંતુ એક ખાસ બાબત, કાઠિયાવાડી પ્યોરિટી ન રહેવા પાછળનું કારણ એ પણ છે કે કોઈને આવા પ્યોરિટી કાઠિયાવાડી અશ્વો સાથે બ્રીડિંગ કરાવવું નથી. બધાને હાઇટ જોઈએ છે, સફેદ કે જે કલર્સ માર્કેટમાં વધુ ચાલતા હોય, જેની પાછળ વરઘોડો થાય ત્યારે પૈસા વધારે મળતા હોય, એવા મોહની અંદર આવી રીતના મિક્સ કલર કે તમને અધબેહરા ઘોડાઓ જોવા મળશે કે જે નથી માના કે નથી બાપના, જે નાત વગરનું કહેવાય ને એ ટાઈપના ઘોડાઓ આજે ઉત્પન્ન થવા લાગ્યા. તો એનું પાછળનું કારણ એ છે કે જે નુકરા ઘોડા પાછળનો જે દોર છે એણે આપણા મુખ્ય કલરોને નાબૂદ થતા કરી નાખ્યા છે. આને ઘઉંલી કલર કહી શકાય. અમારી ઘરની ઘોડી નાગરાણીની વછેરી છે, 6 મંથ પ્રેગ્નન્ટ છે અને અમુક પોઈન્ટ્સ કે જેમ કે એની ડેડકના જેવી બહાર નીકળી ગયેલી આંખો, એનો જૂનો વેલો જે કાઠિયાવાડી છે એ દેખાડે છે, કારણ કે આંખ રહી એ ડેડકની ઘોડે બહાર નીકળી ગયેલી હોય. એટલે કે ડિગ્રીની બાબતમાં તો મને બહુ હવે અત્યારે યાદ નથી, પણ જે એના પૂંછનો ભાગ રહ્યો એ આગળ આગળ નજર હોય ત્યારે પૂંછનો ભાગ જોઈ શકે. જે અશ્વની આંખો બહાર નીકળી ગયેલી હોય એ પાછળનો ભાગ જોઈ શકે. એ યુદ્ધની અંદર કામમાં આવતું કે પાછળથી કોઈ આવતું હોય તો ઘોડા એકદમ સજાગ થઈ જતા, કારણ કે પાછળનો એકદમ બેક સાઈડનો ભાગ રહ્યો એને દેખાય.
જાણ કરી દે.
અને આ જે છે એ કાઠિયાવાડી હોર્સ છે, એની વફાદારીની નિશાની એક તમને બીજી બતાવું કે કોઈ વ્યક્તિ બીજો પાસે આવે તો આ લત કર્યા વગર ન રહે. એની જગ્યાએ તમે જુઓ, લગામ ચોકડું કાંઈ ચડાવેલું નથી, છતાં પણ આટલા વફાદાર છે. કારણ કે કાઠિયાવાડી હોર્સ છે, તમે પાળો પણ પોતાના માટે પાળો તો કામના છે, બાકી તમારે મલ્ટિપલ યુઝ કરવો હોય તો કાઠિયાવાડી હોર્સ બનતા સુધી કામમાં આવતા નથી.
નથી.
અને ખાસ કરીને આજના સમયમાં, ઇતિહાસ તો અલગ વાત છે, પણ આજના સમયમાં આર્મી અને ગુજરાત પોલીસથી લઈને Indian police only and only thoroughbreds અને કાઠિયાવાડીની જ ખરીદી કરે છે, કારણ કે એ જાણે છે કે જે કાઠિયાવાડી બ્રીડ છે એને જેટલું કામ કોઈ નહીં આપી શકે. ખોરાક ઓછો, કામ જાજુ, મિજાજ તીખો અને હંમેશા જ્યારે સંકટનો સમય આવે ત્યારે હરપળ માલિકની પહેલા મરવાનું પસંદ કરનાર આ કાઠિયાવાડી અશ્વો છે. અને કાઠિયાવાડી અશ્વની બાબતમાં જૂના લોકો તો એવું પણ કહે છે કે કાઠિયાવાડી અશ્વને ખાવાનું નથી જોતું, એ ખોરાકના ભૂખ્યા નથી, એ માલિકના પ્રેમના ભૂખ્યા છે. માલિકનો પ્રેમ મળે એટલે કાઠિયાવાડી ઘોડાઓને બનતા સુધી કાંઈ જોતું હોતું નથી. એવી આ કાઠિયાવાડી પ્રજાતિ છે કે જેને 16 બાબ જે અત્યાર સુધીમાં બીજા કોઈ પ્રાણીઓમાં એવું નહીં હોય કે જેના પેરામીટર્સ વર્ષોથી અને પુરાણોમાં જોવા મળે કે જૂના ઇતિહાસમાં જોવા મળે. તો આના જે પેરામીટર્સ છે કે કયાને કાઠિયાવાડી ગણવું, એમાં 16 બાબ ગણવામાં આવ્યા છે. 4 લાંબા, 4 ટૂંકા, 4 પહોળા અને 4 વાંકા. એવી રીતનું આખે આખું એનું બોડી સ્ટ્રક્ચર જ્યારે 16 બાબનું ઘોડું ગણાય, જે અત્યારે હાલમાં સૌરાષ્ટ્રમાં કદાચ ક્યાંક જોવા મળે, જસદણ સ્ટેટ છે કે એવી જગ્યાએ એ ઘોડાઓ જોવા મળે છે. બાકી મોસ્ટ ઓફ મારો ઘોડો પ્યોરિટી કાઠિયાવાડી અશ્વ છે, પ્યોરિટી છે, એમાં કોઈ ઘટતું નથી, પણ એના પેરામીટર્સ પ્રમાણે અમુક અમુક પોઈન્ટ્સ એમાં પણ ઓછા છે.
ઓછા.
જેમ કે ટૂંકામાં કાન ટૂંકા તો છે, પરંતુ જે વાંકા આવે એની અંદર એનું સાચરું જે હોય છે, આ સાચરાનો ભાગ ગણવામાં આવે છે, અહીંયાથી બેસી ગયેલો હોય કે જે આની અંદર છે, આ પ્યોરિટી નથી પણ આની અંદર છે, અહીંયાથી જે સાચરાનો ભાગ બેઠી ગયેલો હોય છે અને મારવાડીમાં સીધો હોય છે.
હમ હમ
પછી આ મોખલી એકદમ ટૂંકી હોય છે કાઠિયાવાડીની, અને અહીંયાથી પણ હાવ ટૂંકી હોય છે. અંજળીમાં પીધા પાણી એવું દુહામાં કહેવામાં આવ્યું છે કે જે અંજળી, એક અંજળી ભરેલી હોય તો એમાંથી પાણી પીવાની ક્ષમતા કાઠિયાવાડી હોર્સ ધરાવે છે.
હમ
પછી આપણી પાસે એક વન વિચરતું પ્રાણી છે કે જેને પાળવાની આપણી કોઈ પણ ઈચ્છા નથી, પરંતુ આની માં 7 દિવસ સુધી, 7-1 દિવસ જેવું આ ભૂખ્યું પડ્યું રહેલું અને આને મૂકીને છોડીને ચાલી ગયેલી, કૂતરા પાછળ પડેલા એટલે. તો ત્યાર પછી એક મિત્રએ મને ફોન કર્યો કે આવી રીતનું છે અને આવી રીતનું બચ્ચું છે.
આ શેનું બચ્ચું છે મહેશભાઈ?
આ આપણે રોજ જે આવે છે, જે હકીકતમાં તો ખેડૂતોના દુશ્મન છે અત્યારે, પણ એક પ્રાણી પ્રેમીની દ્રષ્ટિએ હું લઈને આવેલો અને ત્યાર પછી આપણે એને અત્યારે રેવાનું દૂધ પાઈએ છીએ.
નીલગાય.
પહેલાં દૂધની બાટલી લાવી અને દૂધ પાવામાં આવતું હતું. જ્યારે આ પુખ્ત થઈ જાય છે કે દોડીએ કે અને આરામથી વિચરી શકે ત્યારે આપણે એને પાછું અહીંયા આપણે અહીંયાથી જે જંગલ વિસ્તાર ચાલુ થાય છે ત્યાં આપણે એને છોડી દઈશું. પણ એક જીવદયા પ્રેમીની દ્રષ્ટિએ અત્યારે આપણે આને અહીંયા લઈ આવ્યા છે, જે આખા ફાર્મની અંદર છૂટું રખડે છે અને રીમા રાખે છે અને રોજ દૂધ પાઈએ છીએ. જ્યારે આપણને એવું લાગશે કે એ ચરણ બધું ખાવા માંડ્યું છે, જાતે ખાતું થઈ જશે, ત્યારે આપણે એને છોડી દઈશું બહાર.
જાતે ખાતું થઈ જશે, છોડી દઈશ.
પછી એવા ઘણા પક્ષીઓ છે મારી પાસે કે જે એવી કન્ડિશનમાં આવેલા કે જેને આપણે હકીકતમાં પાળવાની કોઈ ખાસ એવા શોખથી ના લાવ્યા હોય.
હમ હમ
આ બંને પોપટ છે એ આટલા કમથા નાના પિંજરાની અંદર એક વ્યક્તિ પાસે હતા અને એ કોઈ રીતે દેવા તૈયાર નહોતો, પરંતુ તેની પાસેથી આપણે એમને પેમેન્ટ ચૂકવીને લઈ આવેલા છીએ. પાંખો નહોતી ત્યારે એને પાંખો કાપી નાખવામાં આવી હતી.
બરોબર,
પછી ધીરે ધીરે એની પાંખો અત્યારે આવી રહી છે.
આવી ગયું.
સંપૂર્ણ રીતે પાંખો આવી જશે ને ઉડશે ત્યારે આપણે એને પણ ઉડાડી દઈશું.
બરોબર,
પછી હમણાં ચોમાસું છે, આ કબૂતરને છૂટા રાખવામાં આવે છે, પણ ચોમાસું છે જેના લીધે ભીના થઈ જાય એટલે મીંદડીનો શિકાર કરી લેતી હોય છે.
તૈયાર કરી લે.
આ 4 કબૂતર હું મારા શોખથી લાવેલો છું, કે જે શોખથી લાવ્યો છું શોખથી રાખ્યા છે. પણ તમને 2 કબૂતર સાથે એવા મુલાકાત કરાવીશ કે જે શોખથી નથી લાવેલો. જો આ માળાની અંદર જે કબૂતર બેઠેલું છે એ એક માદી છે, જે માદી અહીંયા નારાયણગઢ છે બાજુમાં, ત્યાંથી એક મારા મિત્ર છે કાનાણી, જે એને માંદી અવસ્થામાં એના ઘરની અંદર આવી ગયેલું. એ કોઈ દિવસ કબૂતર પાળતા નથી અને કબૂતરનો કોઈ એને વિષય નહોતો. સૌ પ્રથમવાર કબૂતર ફાર્મ ઉપર કોઈ આવ્યું હોય તો એ કબૂતર એ છે કે જે માંદી અવસ્થામાં આવેલું અને એને એકલું રાખતો હતો. પછી ધીરે ધીરે એને ખવડાવવાનું ચાલુ કર્યું. બીજા દેશી કબૂતર અહીંયા આવે એટલે ખાઈને સારું થઈ ગયું. અને એની બાજુમાં જે નર કબૂતર છે એને એ બીજા નંબર પર આવેલું. કે પેલું કબૂતર આ આપણે આ લાવ્યા હતા, પછી આ લાવ્યા હતા. એને ઠામુકી પાંખો હતી જ નહીં, મીંદડા દ્વારા બંને પાંખો ખાઈ ગયેલું હતું.
ખાઈ ગયો.
એટલે મુર્ગાની માફક દોડતું હતું, ઉડી શકતું નહોતું. અત્યારે એને પણ પાંખો આવી ગઈ છે, આસમાનમાં ઉડે છે અને એને આઝાદ કરી દેવામાં આવ્યા છે. અને એ અહીંયાના જૂના કબૂતર છે એટલે એને બધી મીંદડા આ તે બધા પ્રાણીઓની ભાનહાન હુજે છે કે કઈ રીતનું રહેવાય, કઈ રીતનું કઈ જગ્યાએ બેસાય તો આપણો શિકાર ના થઈ જાય. એટલે એટલા માટે એને છૂટા રાખવામાં આવે છે. આને એક મહિના માટે પૂરી રાખવામાં આવશે, કારણ કે જ્યારે વરસાદનું વાતાવરણ સાફ થશે ત્યારે એને પણ છૂટા કરી દેવામાં આવશે. પછી એક ખાસ પક્ષીઓ છે આપણી પાસે કે જેનો ઉપયોગ કરાવી રહ્યો છું, જે દેશી મુર્ગ એટલે કે કુકડાઓ છે. તો આની બાબતમાં એક ખાસ હાસ્યાસ્પદ બાબત એ છે કે ઘણા રાખતા હોય છે ખાવા માટે અને ઘણા રાખતા હોય છે ખવડાવવા માટે. તો ખેડૂત ભાઈઓને તો મારું એવું કહેવું છે કે હકીકતમાં જે ગૌપાલન કરે છે તેમણે એકથી બે કુકડાઓ રાખવા જોઈએ, કારણ કે મેં પોતે અનુભવ કર્યો છે કે ગમે તેવી દવા છાંટો તો ઈતર જે હોય છે એ ઈતરનું નાબૂદી થતી નથી. પણ જ્યારથી આ 2 મહિનાથી આ બે કુકડાઓ અહીંયા ફાર્મની અંદર આવ્યા, હું લઈ આવ્યો એક મિત્ર પાસેથી, ત્યારથી એક પણ ઈતર આખા વંડામાં જોવા મળ્યું નથી. ગાયના આવમાં ચોટેલું હોય કે કોઈ પણ જગ્યાએ હોય તો અને જમીનમાંથી ખોદી ખોદી અને એ ઈતર કાઢી નાખે છે. આનું આખો દિવસનું કામ સાફ સફાઈનું છે. ખાસ કરીને આ જે અશ્વ ફાર્મ હોય કે ગૌ ફાર્મ હોય, એટલે કે ગૌશાળા હોય, તેના એક સફાઈ કામદારનું કામ આપે છે. તો ઘણા લોકો ખાવા માટે ઉપયોગ કરતા હોય, આપણે ખવડાવવા માટે ઉપયોગ કરીએ છીએ, એને ખાવાનું પણ આપીએ છીએ અને શાંતિથી અહીંયા રહે છે. તો આવી રીતે આ કુકડાઓ એક સફાઈ કર્મીનું કામ આપે છે, એટલા માટે એને લાવવામાં આવ્યા હતા કે પશુઓમાં ખોટું ઇન્ફેક્શન ન થાય. અને ખાસ કરીને એ ઇન્ફેક્શનનો ભોગ બનેલું એક પ્રાણી પણ હું તમને બતાવું કે જે રામભાઈ પાસે પણ ઘણા સમય સુધી રહીને આવેલું છે. પેન્થર, પેન્થર, હાલે પેન્થર, પેન્થર, મજા મસ્તી કરશે. તો એક બીજું તમને મારા ફાર્મ પર ખાસ ખાસિયત બતાવી દઉં કે આ છે શિકાર અને આ છે શિકારી. જે મેં તમને બતાવ્યું કે ઈતરડાનો જ્યારે બહુ ત્રાસ હતો ત્યારે આ કૂતરાને એકદમ ઇન્ફેક્શન લાગી ગયેલું અને રૂવાડે રૂવાડે ઈતરડા હતા કે મુર્ગા આવ્યા પછી ઓછા થઈ ગયા અને ખાસ કરીને રામભાઈએ પણ દવા કરાવરાવેલી જેના લીધે ઓછા થઈ ગયા. તો આ શિકાર છે અને આ શિકારી છે જે અહીંયા સંપીને રહે છે. સાથે સાથે.
સસલાઓ પણ છે, તો તેનો પણ આ શિકાર નથી કરતો. તો આમાંથી આપણને એક વાત જાણવા મળે છે કે નાનપણથી જ એવી ઢપ પાડવામાં આવે તો પશુને એવી ખબર પડે કે આપણી સાથી છે અને આની સાથે આપણે કોઈ ગેરવર્તન કરવાનું નથી. તેવી જ રીતે જો બાળકોને પણ વ્યવસ્થિત રીતે સંસ્કાર આપવામાં આવે તો એ પણ સમજી શકે કે શું કરવાનું છે અને શું નથી કરવાનું. તો સંસ્કાર છે એ જો પશુમાં આવતા હોય તો માનવમાં પણ આવવા જરૂરી છે. જો એકાબીજાની સાથે હળીમળી મળી ગયેલા છે અને આખો દિવસ આ છૂટા જ રહે છે. અને જે પેન્થર છે, જે મુગોલ હાઉન્ડ કહો કે લાવરી કહો, તે દેશી ભાષામાં આપણે જે દેવી પૂજક સમાજ મોસ્ટ ઓફ પાળતું હોય છે કૂતરો છે આ, તો એ શિકારી પ્રજાતિમાં આવે છે, જેનો ઉપયોગ શિકાર કરવા માટે કરવામાં આવે છે. એની જગ્યાએ અમે એને એવી રીતની ખાસિયતથી ઢાળી અને શિકાર થતો રોકવા માટે વાપરીએ છીએ કે જ્યારે બહારથી મીંદડાઓ આવીને આ પશુઓ માટે હુમલો કરતા હોય ત્યારે પેન્થર એ મીંદડાઓને ભગાડી દે છે અને આ પશુનો શિકાર થતો અટકી જાય છે. તો આવી રીતે પેન્થર પણ આ બધાની સાથે હળીમળીને રહે છે. એકાબીજા પશુ છે એ એકાબીજાના અપોઝિટ છે. દાખલા તરીકે એક જ પિંજરામાં કબૂતર અને પોપટ, તો એ કાયમ સાથે રહીને હવે ટેવાઈ ગયા છે, એકદમ હળીમળીને રહે છે. ગાય અને ઘોડા એક જ ગમાણમાં ખાય છે અને વ્યવસ્થિત રીતે રહે છે. તો એવી જ રીતે આ એક આપણે રોજનું બચ્ચું, પછી સસલું છે, એ સ્પેશિયલી જે મુગોલ હાઉન્ડ કૂતરા હોય છે, શિકારી કૂતરા હોય છે, તેનો ખોરાક છે, છતાં પણ તેને પોતાના સાથી તરીકે સ્વીકારી લીધા છે, તેનો શિકાર કરતું નથી અને પ્યોર વેજીટેરિયન થઈ ગયું છે અત્યારે. તો બસ આવું મારું નાનું એવું સેટઅપ છે. અને એક ખાસ કરીને સૌને આમંત્રણ છે કે કોઈની પાસે માંદું પશુ પક્ષી હોય કે જે અમે પાલવી શકીએ તેવું હોય તો અવશ્ય અમારી સુધી પહોંચાડો, અમે તેને સાચવશું. જે તમને અમે ખાતરી આપીએ છીએ. ઓલ ટાઈમ હંમેશા માટે અહીંયા લોક લાગેલો નથી હોતો. કદાચ કોઈ શિકાર થયેલું વાછરડું પણ છોડી જાય તો અમે પણ અહીંયા ટીમ છે, રામભાઈ અને અનેક લોકો જે ટીમ અમે બધા ચલાવીએ છીએ તે હંમેશા માટે અમે પશુ પક્ષીઓને સાચવી લઈએ છીએ. અને આ બાળકો જે છે, આ બાળકો પણ એ ટીમ મેમ્બર છે કે જે હંમેશા ગમે ત્યાં ગામમાં કોઈ મોર હોય કે કોઈ પણ હોય, જે પશુ પક્ષી માંદું પડ્યું હોય તો તેની જાણકારી અમારી સુધી પહોંચાડે છે અને એની સેવા કરીને જ્યારે એ યોગ્ય સર્વાઈવ કરવા યોગ્ય વાતાવરણમાં થઈ જાય ત્યારે અમે છોડી દઈએ છીએ. તો રામભાઈ અમારા ફાર્મની મુલાકાત લીધી એ બદલ રામભાઈનો પણ અમે આભાર માનીએ છીએ. જો કે બોલવામાં તો રામભાઈને પ્રશ્ન પૂછવાના હોય અને મારે જવાબ આપવાનો હોય, પણ બે ભાઈનો સંબંધ જ કંઈક એવો છે કે રામભાઈને થોડોક આજે પોરો આપી દીધો છે. તો અસ્તુ, વંદે માતરમ, જય ભારત, જય ભવાની.